તો આ સાથે જ વરસાદને લઈ અને એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. શહેરના સિવિલ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર વરસાદી માહોલ, જેની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ હવે શહેરની અંદર વરસાદનું આગમન થયું છે. તસવીરોમાં જોઈ શકાય છે, રસ્તાઓ પર પાણી જે વહેતા થયા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. મેઘાવી માહોલ અમદાવાદ શહેરની અંદર જોવા મળી રહ્યો છે. અસહ્ય ગરમી અને ઉકળાટ પણ જોવા મળ્યો. સંવાદદાતા ઝલક વધુ વિગતો આપશે ફોનલાઈન પર. ઝલક, અમદાવાદ શહેરની અંદર ભારે ગરમી અને અસહ્ય ઉકળાટ બાદ હવે વરસાદી માહોલ જામ્યો છે અને સિવિલ વિસ્તારની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે, શું કહેશો?
જી, જે હવામાન વિભાગ દ્વારા છે તે આગામી દિવસોમાં જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે મુજબ રાજ્યના જે વિવિધ વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે બપોરે અમદાવાદ શહેરમાં પણ જે વરસાદ છે તે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. વરસાદ જે નારોલ, નરોડા, ઈસનપુર, સિવિલ, મેઘાણીનગર વગેરે જે વિસ્તારમાં છે તે જોવા મળી રહ્યો છે.
જી ઝલક, આપ જોડાયા અને વિગતો આપી તે બદલ આપનો આભાર.